ગત 29મી નવેમ્બરના રોજ સચિન જીઆઈડીસી ખાતે આવેલ એથર ઇન્ડસ્ટ્રીઝના કેમિકલ ટેન્કરમાં લીકેજને કારણે આગ ફાટી નીકળી હતી. અત્યંત જ્વલનશીલ કેમિકલ હોવાને કારણે પળવારમાં જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને જોતજોતામાં ફેક્ટરીમાં કામ કરી રહેલા કામદારોમાં નાસભાગ મચી જવા પામી હતી. આ હોનારતને પગલે surat જિલ્લા કલેક્ટર સહિત ફાયર વિભાગનું વહીવટી તંત્ર પણ દોડતું થયું હતું. હોનારતના બીજા દિવસે અધિકારીઓની ટીમ દ્વારા દુર્ઘટના સ્થળે તપાસ હાથ ધરતા 7 કામદારોના હાડપિંજર મળી આવતા ભારે હોબાળો મચી જવા પામ્યો હતો. બીજી તરફ દુર્ઘટનાને કારણે 24 જેટલા કામદારોને પણ ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેઓને અલગ અલગ હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા હતા. જે પૈકી ગત મોડી રાત્રે વધુ એક કામદારનું મોત નીપજ્યું છે. ગંગાધરા ખાતે પોતાના ભાઈ સાથે રહેતા અને એપલ હોસ્પિટલમાં સારવારગ્રસ્ત 30 વર્ષીય નરેન્દ્ર રઘુનંદન પાઠકનું મોત નીપજ્યું હોવાની જાણકારી થતાં તેમજ તેમના પરિવારજનોમાં ઘેરા શોકની લાગણી પ્રસરી જવા પામી છે. મૃતક નરેન્દ્ર પાઠક એથર કંપનીમાં જ મજૂરી કરીને પોતાના પરિવારજનોનું ગુજરાન ચલાવતો હતો. જોકે 6 મહિના પૂર્વે જ તેની પત્નીનું મોત નીપજ્યું હતું અને હવે તેમનું મોત થતાં બે માસૂમ બાળકીઓ અનાથ બની ચૂકી છે.